તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે ફરીથી નીકળી ગયા છીએ ધંધા ઉપર અને આજે વાર છે રવિવાર અને તમે ટાઈમ જોઈ લો ખાલી, 12:14 થઈ ગઈ છે. અને આજે આપણે પર્સનલી એ જોવા માટે આવ્યા છીએ કે આપણે રવિવારના દિવસે આપણને ધંધો મળે છે બી કે નથી મળતો, તો આજે આપણે એ બી ચેક કરી લેવાના છીએ. અને આજે આપણે રવિવારના દિવસે આપણે હું ઘરેથી તો નીકળ્યો હતો, જસ્ટ મેં ગેસ બેસ બધું ભરાઈ લીધું પ્લસ ગાડીની અંદર. અને આપણને એક ઉબેરની અંદર પહેલી રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે જે 97 રૂપિયાની હતી. તો કસ્ટમરની જોડેથી આપણે 100 રૂપિયા કલેક્ટ કરી લીધા છે અને હવે આપણે એમના નવરંગપુરા ડ્રોપ કરી દીધા છે. તો આજે આપણે એ બી જોવાના છીએ કે રવિવારના દિવસે ઘણા બધા લોકો શું કે રિક્ષા ચલાવતા નથી હોતા અત્યારે રવિવારના દિવસે પર્સનલી, કેમ કે હું પોતે જ નથી ચલાવતો હતો. એટલે આજે હું પર્સનલી છે ને આજે ચલાવવા માટે આવી ગયો છું રિક્ષા, કે આજે આપણે જોઈ લઈએ કે રવિવારની અંદર બી સારો એવો ધંધો થાય છે કે નથી થતો. તો આપણે રવિવારના દિવસે રિક્ષા લઈને નીકળાય કે ના નીકળાય એ બી આજે આપણે ચેક કરી લેવાના છીએ. તો આપણે આ તો રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે પહેલી તો, બરોબર. અને આપણે ત્રણે ત્રણ એપ્લિકેશનની અંદર ઓનલાઈન તો થઈ જ ગયા છે આપણે. તો આપણે જોઈએ કે નવરંગપુરાથી આપણને પહેલી રાઈડ ક્યાં નહીં મળે છે. આપણે જે નવરંગપુરા ઊભા હતા તો આપણને એક પર્સનલ ભાડું લાગી ગયું હતું, જે કંઈક 400 કે 500 મીટર જવાનું હતું એમને. તો કસ્ટમરની જોડેથી આપણને 40-30 રૂપિયા ભાડું થતું હતું, તો આપણને 30ની જગ્યાએ એમને 50 રૂપિયા આપણને ભાડું આપી દીધું. તો ક્યારેક ક્યારેક આવા બી આપણને કસ્ટમર મળી જતા હોય છે, તો કશો વાંધો નહીં, આપણે આ પર્સનલ ભાડું આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે જોઈએ, હજી સુધી કંઈ વાગતું તો છે નહીં, હવે કંઈક વાગશે જ ઉબેર કે રેપિડો કે પોર્ટરમાં ગમે ત્યાંની. તો આપણે બીજી રાઈડ બી આપણે ઉપાડી લઈશું. ડન ડન પહેલાં તો આપણે જે નવરંગપુરાથી આપણે બેઠા હતા તો આપણને એક રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી જે ચાંદખેડા બાજુની હતી. તો અત્યારે તો આપણે એમના કમ્પ્લીટ કરી લીધી છે અને એમનું કંઈક ફેર બનતું હતું 157 રૂપિયા ચાંદખેડાનું 12 કિલોમીટરના, તમે જોઈ લો. અને જોડે જોડે એક આપણને એક ઉબેરમાં બી રાઈડ લાગી ગઈ છે, જે એટલા માટે હું ફટાફટ બોલી રહ્યો છું. તો સૌથી પહેલાં આપણે એ ઉબેરની રાઈડ છે ને થોડી મોટી છે, 200 રૂપિયાની ઉપર છે કે 200 રૂપિયાની અંદર એવી કંઈક રાઈડ છે. અને સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને એમના સીધા ડ્રોપ લોકેશન ઉપર મળીએ અને પછી એમનું તમને ફેર બતાવ્યું કેટલું છે એમનો ફેર. તો ગાઈસ, અત્યારે હું કસ્ટમરના લોકેશન ઉપર આવી ગયો હતો ને, તો કસ્ટમરના લોકેશન ઉપર પહોંચી બી ગયો. એમનું લોકેશન બી મને એનું બતાવી હતા, એમના લાઈવ બી હતા. અને જેવો જ મેં એમને ફોન કર્યો ને તો ગાઈસ એમને રાઈડ જ કેન્સલ કરી નાખી. તો આવા બી કસ્ટમર ક્યારેક ક્યારેક આપણને મળતા હોય છે, તો આ બધાથી બહુ મગજ ઉપર લેવું નહીં, કેમ કે આવું બધું તો થયા રાખે છે આપણી માટે. તો અહીંથી હવે આપણે ચાંદખેડાથી જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. તો ગાઈસ, આપણે જે ચાંદખેડા આપણે બેઠા હતા તો આપણે ચાંદખેડાથી આપણને 10થી 15 મિનિટની રાહ જોતા એક આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી, જે ખાડિયા બાજુની હતી. પણ એકચ્યુઅલી એમને હાટકેશ્વર જવાનું હતું, જે ત્યાં બી આપણા ખાડિયામાં બી આપણને હાટકેશ્વર મંદિર છે ત્યાં બી, તો એમને ઉતરવાનું હતું. આ બધું હાટકેશ્વરનો વિસ્તાર છે કંઈક, હા.
હાટકેશ્વર બ્રિજ છે. તો એમને જવાનું હતું આ બાજુ, તો આપણે ત્યાં તો એમને ડ્રોપ કરી દીધા છે. પણ એમનું કંઈક ફેર બનતું હતું, કંઈક 200 194 રૂપિયા ફેર બનતું હતું એમનું ત્યારે, બરોબર. તો ત્યાંથી ખાડિયાથી આપણને કંઈક 5 કિલોમીટર આપણને બતાડતા હતા, તો આપણે 5 કિલોમીટર બી આપણે એમના એક્સ્ટ્રા જે લઈ ગયા એમની જોડે આપણે 100 રૂપિયા ભાડું એક્સ્ટ્રા લઈ લીધું હતું. એટલે કંઈક 294 રૂપિયાનું કંઈક ભાડું હતું આપણે, બરોબર. એમની જોડે જ આપણે કેશ કલેક્ટ કરી લીધા હતા ઓનલાઈનમાં આપણે. અને એની જોડે જોડે એક આપણને હાટકેશ્વરથી એક અટલ બ્રિજનું ભાડું લાગી ગયું છે, જે રિવરફ્રન્ટ આપણા ઘર બાજુનું જ છે. તો આપણે એમને બી બેસાડી લીધા છે, પ્રાઇવેટ ભાડું છે. તો કંઈક 8 કિલોમીટર હતું, તો એમની જોડે આપણે 150 રૂપિયા આપણે એમને ભાડું કરી દીધું છે. તો ચલો સીધા મળીએ આપણે અટલ બ્રિજ. તો ફાઇનલી કે અત્યારે આપણે જે હાટકેશ્વરથી આપણે જે રાઈડ લઈને આવ્યા હતા, તો આપણે એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. જે આ અટલ બ્રિજનો એક વિસ્તાર છે રિવરફ્રન્ટનો, એ જે અટલ બ્રિજ બેઠા હતા, તો અટલ બ્રિજથી તો આપણને 2-5 મિનિટ પછી આપણે જમવા બેસી ગયા હતા ત્યાં આગળ. અને જમીન પછી આપણને એક તરતના તરત આપણને રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી, જે ઓઢવ બાજુની છે. તો જો પેલા આ જે 4 બહેનો જાય છે ને, જે એ 4 બહેનોને આપણે પિકઅપ કરી લીધા હતા. અને એમને મને એમ કહેતા હતા કે મારે ઓઢવ જવું છે, પણ એ લોકો 4 જણા હોવાના કારણે આપણે એમની જોડેથી કંઈક એમનું ફેર 192 રૂપિયા થતું હતું, તો આપણે એમની જોડેથી 260 રૂપિયા આપણે એમની જોડેથી કલેક્ટ કરી લીધા છે, કે જેથી કરીને આપણે 70 રૂપિયા એમની જોડેથી એક્સ્ટ્રા લીધા હતા. એમને નવા નવા હતા તો એમના કંઈ વસ્તુનો ખ્યાલ નહોતો, એટલા માટે આપણે ઓછું ભાડું કરીને આપણે લઈને આવતા રહ્યા છીએ. અત્યારે ઓઢવ વિસ્તાર છે આ રહ્યો, આગે આવો. તો આપણે એમના ઓઢવ ડ્રોપ કરી દીધા છે. તો કહીશ અત્યારે આજનો જે વિડીયો જે રહ્યો ને એ બનાવવાનો મતલબ બી એ જ હતો, અને પ્લસ આજે ગાડી ચલાવવાની બી બહુ મજા આવી રહી છે, કેમ કે રોડ છે ને રવિવારના દિવસે આખા ખાલી ખાલી રહેતા હોય છે અને ગાડી ચલાવવાની આમ સ્પીડમાં મજા આવી જાય છે કે આપણે એમ લાગે છે કે આપણે કોઈક તહેવારના દિવસે ગાડી ચલાવતા ને ગાઈસ એવું લાગે છે મને તો આજે, બરોબર. અને આજનો આ જે વિડીયો છે તમે મારો ક્યાં ક્યાંથી જોવો છો એ મને જરા કોમેન્ટ કરીને બતાવી દેજો કે કયા ગામથી તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. તો આપણે ઓઢવ 15થી 20 મિનિટ સુધી આપણે બેઠા હતા, તો એક આપણને ઓઢવથી એક ન્યૂ રાણીપની રાઈડ લાગી ગઈ છે. તો આપણે એમને અત્યારે કસ્ટમરના પિકઅપ કરી લઈએ છીએ. આપણે 2 મિનિટ ખાલી ઉભા રહેજો. તો આપણે એક ઉબરમાં બી રાઈડ લઈ લીધી છે, તો આપણે એક ઉબરને રાઈડ કેન્સલ કરી દઈશું અત્યારે આપણે. હાલો રમણીકભાઈ, કેમ કે રાઈડ છે ને થોડીક નાની છે ને એટલા માટે મેં મોટી રાઈડ ઉપર લીધી છે. તો આપણે કસ્ટમરને પિકઅપ કરી લીધા છે. હવે સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર, પછી એમનો તમને ફેર બતાવો કે કેટલું થયું હતું ગાઈસ. તો આપણે જે રેપિડોમાં જે રાઈડ લઈને આવ્યા હતા તો એ આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે. તો કઈશ એમનો કંઈક ફેર જોઈ લો તમે, 172 રૂપિયા એમનો કંઈક ફેર થયો છે. તો ગાઈસ આપણને જે એક ઉબેરમાં જે રાઈડ લાગી કે તે ઓઢવથી કાંકરિયાની હતી, જેના ખાલી 95 રૂપિયા રાઈડ આપતા, આપણા ભાડું આપતા હતા ખાલી આપણને. તો એની જોડે જોડે પછી એક આપણને રેપિડોમાં જે રાઈડ લાગી ગઈ અત્યારે તમે જોયું તો 272 રૂપિયાની જે ભાડું હોય તો આપણે 90 રૂપિયામાં ના જઈએ, બરોબર. તો એ રાઈડ આપણે કેન્સલ કરી નાખી છે. અને આની જોડે જોડે એક આપણે અત્યારે જે ન્યૂ રાણીપનો વિસ્તાર છે કંઈક, આ સાવન બંગલો જ. અને એની જોડે જોડે એક આપણને ઉબરમાં રાઈડ લાગી ગઈ છે, જે જમાલપુર બાજુની છે, આપણા ઘર બાજુની. તો આપણે આના પહેલાં પિકઅપ કરી લઈએ, કસ્ટમરને પિકઅપ કરીને સીધા મળીએ આપણે જમાલપુરના. પછી એમનો તમને ફેર બતાવું છું, એક 11 કિલો. આપણે જે અત્યારે ન્યૂ રાણીપથી જે અત્યારે રાઈડ લઈને આવ્યા હતા તે આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે, જેનું ફેર કંઈક 146 રૂપિયા હતું, તો કાકાએ આપણાના 150 રૂપિયા આપી દીધા છે. તો આ કંઈક જગન્નાથનું મંદિર છે. અને હમણાં મેં તમને જે કીધું કે આપણે હાટકેશ્વરથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા એ કંઈક અટલ બ્રિજ બાજુની હતી. તો આપણે અટલ બ્રિજથી આપણને કસ્ટમરનો ફોન આવ્યો હતો કે ભાઈ હું જમાલપુર આવી ગયો છું. તો પેલા ભાઈનો ફોન આવ્યો મને કે ભાઈ તમે આવશો લેવા? તો મેં કીધું હા ભાઈ હું આવી જઈશ, કેમ કે આપણે જમાલપુર જ છે, તો એમને વળી પાછું હાટકેશ્વર જવાનું છે. તો ચલો સૌથી પહેલાં આપણે કસ્ટમરને લેવા જઈએ આપણે અનુપ આપણે શું કે અટલ બ્રિજથી, અને અટલ બ્રિજથી લઈને સીધા આપણે પહોંચીએ હાટકેશ્વર. તો અત્યારે આપણે જે અટલ બ્રિજથી જે આપણે મેં તમને કીધું કે પેલા પંકજભાઈ હતા કે એ કસ્ટમરને શું કે મેં પહેલાં ઓલરેડી એમના નંબર આપી દીધો હતો મેં એમની જોડેથી, અને એમને આપણને અત્યારે 150 રૂપિયા ભાડું આપી દીધું છે અને આપણે એમની જોડેથી 50 રૂપિયા એમના આપણે રિટર્ન કરી દીધા છે. કેમ કે આમાં મેં નંબર આપી દીધો ને તો એમને મને ફોન કર્યો, તો આપણે અહીંયા કના નજીકમાં હતા તો આપણે એમને ઉઠાઈ લીધા હતા આપણે, અને એમને અત્યારે આપણે કસ્ટમરને ડ્રોપ કરી દીધા છે. અને કંઈક હાટકેશ્વરનો વિસ્તાર છે, આ કેસી ચા વાળા છે. અને આની જોડે જોડે છે ને એક આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે. તો ગાઈસ એક મિનિટ ખાલી રાખજો. હલો હલો, हाँ मैं आ रहा हूँ मैडम, 2 મિનિટ ખાલી, हाँ मैं आ रहा हूँ, ચલો ઓકે. તો ગાઈસ અત્યારે મેં છે ને એક ઉબેરમાં રાઈડ લઈ લીધી છે, જે થલતેજ બાજુની છે. તો ચલો સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ થલતેજ. પછી એમનું તમને હું ફેર બતાવું છું કે એમનું ફેર કેટલું થયું છે. ગાઈસ આપણે જે હાટકેશ્વરથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા તો એ અત્યારે આપણે થલતેજમાં આપણે એમને કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનું કંઈક ફેર બન્યું હતું 218 રૂપિયા. અને તમે ટાઈમ જોઈ લો, ખાલી 7:30 વાગી ગયા છે. તો હવે આપણે જો ઘર બાજુની આપણને રાઈડ મળશે ને તો આપણે ઘર બાજુની રાઈડ લઈને આપણે સીધા ઘરે જતા રહીશું. અને જો અત્યારે કેમ કે અત્યારે ગેસ બી ઓછો થઈ ગયો છે, તો જો ઘર બાજુની રાઈડ પડે તો સૌથી સારામાં સારું. તો જોઈએ કે હવે આપણને ક્યાંની રાઈડ પડે છે. પણ સવારનો હું પોર્ટર જોઈ રહ્યો છું, પણ પોર્ટર વાગે છે ખરી, પણ કઈ રીતના વાગે છે કે પોર્ટરની અંદર આપણે ભાડું લઈને ક્યાંક ના દૂરનો જઈ રહ્યા છીએ ને તો રસ્તામાં રસ્તામાં ક્યાંક ના ક્યાંક ભાડું લાગી રહ્યો છે, તો કોઈ મતલબનું નથી થઈ રહ્યું. પણ જે જે જગ્યા પર હું બેઠો છું ને એ જગ્યા પર અત્યાર સુધી સવારનું એક બી આપણને પોર્ટરમાં ભાડું મળ્યું નથી. તો કશો વાંધો નહીં, તો આપણે જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાંની મળે. તો ગાઈસ આપણે અત્યારે જે થલતેજ બેઠા હતા તો થલતેજ આપણને એક રાઈડ લાગી ગઈ હતી, એ ગાંધીનગર બાજુની હતી, પણ આપણે ગાડીમાં ગેસ હતો છો ને તો આપણે રાઈડને કેન્સલ કરી નાખી હતી. અને આપણને એક ત્યાંથી એક ભાડું મળી ગયું હતું, જે પર્સનલ ભાડું હતું, જે વિજય ચાર રસ્તા જ હતું. તો કંઈક 6 કિલોમીટર એમનું ડિસ્ટન્સ હતું. તો એમ એમની જોડેથી એમને કીધું કે ભાઈ 150 રૂપિયા ભાડું થશે, તો આપણે એમની જોડેથી આ વિજય ચાર રસ્તાનો કંઈક વિસ્તાર છે રાતનો, અને આપણે એમને ડ્રોપ કરી દીધા છે. તો હવે આપણે અહીંથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. જો જમાલપુર બાજુને મળી જતી હોય તો વાંધો નહીં પડે, કેમ કે ગાડીમાં છે ને ગેસ બી ઓછો થઈ ગયો. રાઈડ તો પડી રહી છે, એવું નથી કે નથી પડી રહી. જો રાઈડો તો પડી રહી છે મને જો, પણ આપણને અહીંયા કંઈ જવાનું નથી, કેમ કે ગાડીમાં છે ગેસ ઓછો. જો આપણને પાલડી બાજુની કાં તો કાંકરિયાની કાં મણિનગર બાજુની આપણને ગમે ત્યાંની રાઈડ મળશે તો આપણે ઉપાડીને ડાયરેક્ટ નીકળી જઈશું ઘર માટે. ગાઈસ, આપણે અત્યારે નવરંગપુરા બેઠા હતા, તો નવરંગપુરાથી તો આપણને એક રાઈડ લાગી ગઈ હતી જે કાલુપુર રેલવે સ્ટેશનની હતી. તો આપણે એક રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે. તો એનું કંઈક ફેર 118 રૂપિયા બનતું હતું. તો ગાઈસ, આપણને એમને 140 રૂપિયા એમને આપણાના કસ્ટમરે આપી દીધા છે. તમે જોઈ શકો છો, 140 રૂપિયા અત્યારે આપણને આપી દીધા છે એમને. અને આપણે આ કંઈક કાલુપુરનો વિસ્તાર છે અત્યારે, તમે જોઈ લો. રાઈડો તો બહુ મસ્ત મસ્ત પડી રહી છે જો ખાલી. તો આ કાલુપુરથી તો હવે આપણે જોઈએ કે દાણીલીમડા બાણીલીમડા બાજુની આપણને રાઈડ મળશે તો આપણે લઈને સીધા નીકળી જશો, કાં તો પાલડીની હશે તો બી આપણે લઈને નીકળી જઈશું, કેમ કે થોડોક તો ગેસ આપણી ગાડીમાં છે જ. અહીંથી કાલુપુરથી બી આપણે લગભગ ખાલી ખાલી તો નહીં જઈએ. તો જોઈએ કે આપણને બીજી રાઈડ મળે છે કે પછી આપણને ખાલી ખાલી ઘરે જવું પડે છે. તો ફાઇનલી ગઈ અત્યારે આપણે જે કાલુપુર બેઠા હતા તો આપણને કાલુપુરથી એક રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી, જે કંઈક 3 કિલોમીટરના આપણને 96 રૂપિયા આપતા હતા, બરોબર. તો આપણે કસ્ટમરને આપણે ડ્રોપ કરી દીધા છે અત્યારે આપણે, બરોબર. અને ત્યાંથી એક આપણને શટલ ભાડું મળી ગયું હતું, જે એક બે પેસેન્જર જ હતા, એમને કંઈક થોડુંક આગળ જવાનું હતું બહેરામપુરા બાજુ. તો આપણે બહેરામપુરા એમને ઉતારી દીધા હતા, તો એમને બી આપણી જોડેથી 50 રૂપિયા આપણે કલેક્ટ કરી લીધા છે. તો ગાઈસ, આજના ધંધો જે રહ્યો ને આપણો પૂરો કરી રહ્યા છે અત્યારે આપણે. તો આપણી જોડે જે કેશ ઇન્કમ જે આવી ને એ સૌથી પહેલાં હું તમને બતાવી દઈશ કે આપણે 300 રૂપિયા તો પહેલાં પેલા ભાઈની જોડે લીધું, પંકજભાઈની જોડે, પ્લસ સવાર સવારના પોરમાં 50 રૂપિયા એ ને પ્લસ 60 રૂપિયા બીજા પેલા બેનની જોડે એક્સ્ટ્રા લીધા હતા. અને પછી આપણે થલતેજથી જે આપણે ભાડું લઈને આવ્યા હતા એના 150 રૂપિયા, અને પ્લસ અત્યારે જે 50 રૂપિયા જે આપણે મેં તમને જે કીધા ને આ 50 રૂપિયા, તો ગાઈસ એનું આપણે ટોટલ કરીએ તો 610 રૂપિયાનું ખાલી આપણે પર્સનલ ભાડું આપણે માર્યું હતું. અને આપણે રેપિડોમાં જોઈ લઈએ કે રેપિડોમાં આપણે આજની કેટલી ઇન્કમ થઈ છે ગાઈસ આપણી. તો ગાઈસ તમે રેપિડોમાં જોઈ લો, તમે કંઈક 717 રૂપિયાની રેપિડોમાં આપણે ઇન્કમ કરી છે. અને ઉબેરની અંદર આપણે જોઈ લઈએ કે ઉબેરની અંદર આપણે આજના દિવસમાં કેટલી ઇન્કમ કરી છે. તો ગાઈસ આપણે ઉબેરની અંદર છે ને કંઈક આપણે ટોટલ 5 રાઈડ મારી હતી આપણે આજે. તો ગાઈસ એનું કંઈક ઇન્કમ થઈ છે 813 રૂપિયા. તો આપણે ટોટલ કરી જ લઈએ, ચલો ને. તો ગાઈસ 813 પ્લસ રેપિડોમાં 717, 717 તો ગાઈસ, આજનો જે રવિવાર જે રહ્યો એ આપણા માટે લકી સાબિત થયો છે ગાઈસ. તો તમે ખાલી ઇન્કમ જોઈ લો, 2140 રૂપિયાની મેં ઇન્કમ કરી છે કંઈક 8થી 10 કલાક ગાડી ચલાવીને. અને તમે ખાલી ટાઈમ જોઈ લો, રાતના 9 વાગી ગયા છે અને ગેસ બી પતવા જ આવી ગયો છે ગાઈસ અત્યારે, બરોબર? તો આજના બ્લોગમાં આટલું જ હતું. તો ગાઈસ, તમે મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી મારો વિડીયો જોવો છો એ તો જરૂરથી ભૂલતા નહીં કે કયા ગામથી મારો વિડીયો જોવો છો, બરોબર? અને પ્લસ ગાઈસ, બીજી વસ્તુ તમને એ બી કહેવા માંગીશ કે ગાઈસ, તમારા માટે હું આટલી બધી મહેનત કરું છું, આટલો બધો સારો એવો વિડીયો તમારા માટે બનાવું છું, તો ગાઈસ તમે મને સપોર્ટ નથી કરતા. આટલો બધો તમે મારો વિડીયો તો જોવો છો પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો ગાઈસ, હવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? તો ચલો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ હતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.